રાણા સમાજ દ્વારા ભાથુજી નગર ભાથુજી દાદાના નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી, નગરના આગેવાનો, રાણા સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રી ભાથુજી મહારાજ મંદિર ખાતે ભાથુજી દાદાનું નવીન મંદિર બનાવવામાં આવેલ હતું, જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અવસરે હિતેશભાઈ મનહરભાઈ રાણાના નિવાસસ્થાનેથી શોભાયાત્રા રંગેચંગે અને વાજતે ગાજતે કાઢવામાં આવી હતી, જે હીરા ભાંગોટી ટાવર થકી પરત ભાથુજી નગર મંદિરે પહોંચી, જ્યાં યજ્ઞ શ્રીફળ હોમવામાં આવ્યા. પૂજા અર્ચના અને મહાઆરતી કર્યા બાદ મહાપ્રસાદીનો લોકોએ લાભ લીધો હતો. ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત હીર રાણા પ્રણવભાઈ રાણા, શૈલેષભાઈ રાણા, અલ્પેશભાઈ રાણા, અતુલભાઈ રાણા, હિતેશભાઈ રાણા, ચૈતનભાઈ રાણા, રોહિતભાઈ રાણા, ચંપકભાઈ રાણા, અશોકભાઈ રાણા, નગરના આગેવાનો, રાણા સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને પરમ સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું.
આજ રોજ ઐતિહાસિક દર્ભાવતી નગરીમાં આવેલ હીરાભાગોળ અને હીરાભાગોળ બહાર આવેલ ભાથીજીનગર ખાતે ભાથીજી મહારાજના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞ નિમિત્તે આજે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ ડભોઈ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી. આ શોભાયાત્રા હીરાભાગોળ ખાતેથી નીકળી ટાવર રોડ અને ટાવરથી પરત ભાથીજી મહારાજના મંદિરે પરત ગઈ છે. અને આ શોભાયાત્રામાં આજે તારીખ તેર પાંચ બે હજાર પચીસ એટલે કે તેરા મે પૂજ્ય શ્રી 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 રવિશંકર મહારાજજી, જે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા છે, તેઓના ધરા અવતરણ દિવસની આજે આ- એમનો આજે જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે ડભોઈ આર્ટ ઓફ લિવિંગ પરિવાર તરફથી આજના રોજ ટાવર ખાતે આ ભવ્ય શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું અને છાસ તથા આઈસ્ક્રીમ વિતરણનો પણ ખૂબ ભવ્ય કાર- કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને ડભોઈ નગરના વિવિધ આગેવાનો, રાજકીય આગેવાનો તરફથી પણ આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ છે. તારીખ તે ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞનું પણ બહુ ખૂબ ભવ્ય આ- આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞ નિમિત્તે સાંજે મહાઆરતી, મહાપ્રસાદીનું પણ આયોજન થયું છે અને આ યજ્ઞની અંદર આપના ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા ખુદ પધારનાર હોય. આ રીતે આ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.